આગળ વાત કરીએ તો Limdi ના પૂર્વ ધારાસભ્યના ભત્રીજાની હત્યા કરાઈ છે. જમીનની લેતી દેતી મામલે તેમના પર હુમલો થયો હતો અને ત્યારબાદ તેમના પૂર્વ ધારાસભ્યને ભત્રીજાની હત્યા કરવામાં આવી છે. તો દ્રશ્યોમાં ટોળું જોઈ શકાય છે. તો જે બોડી છે તેને ટ્રેક્ટર દ્વારા લઈ જવામાં આવી છે. Limdi ના પૂર્વ ધારાસભ્યના ભત્રીજાની હત્યા કરવામાં આવી છે. તો હત્યા પાછળનું કારણ ક્યાંક જમીનની લેતી દેતીના મામલે તેમના પર હુમલો કરવામાં આવ્યો હતો. Limdi ના પૂર્વ ધારાસભ્યના ભત્રીજાની આ હત્યા કરાઈ છે. તેની પાછળનું ચોક્કસ કારણ જમીનની લેતી દેતી હોવાનું સામે આવી રહ્યું છે. આ અંગે વધુ જાણકારી માટે મારા સંવાદદાતા અનિલ જોડાઈ ચૂક્યા છે. જે અનિલ, Limdi ના પૂર્વ ધારાસભ્યના ભત્રીજાની હત્યા કરાઈ છે, શું છે સમગ્ર વિગતો?
વિગતમાં Limdi ના પૂર્વ ધારાસભ્ય હરિભાઈ ડોરિયા, તેમના ભત્રીજા અશોકભાઈ ડોરિયા છેલ્લા ઘણા સમયથી જમીન લેવેચ અને દસ્તાવેજ લખવાનું કામ કરતા હતા. તેઓને એકાદ બે વર્ષ પહેલા સિયાણી ગામના નરેશ ઉકા મકવાણા અને બીજા એમના એક ભાઈ મનસુખભાઈ, આ બંનેની સાથે એક જમીનનો સોદો થયો હતો. તે સોદામાં દલાલી પેટે જે આરોપી છે નરેશ અને મનસુખ, બંનેને દલાલી પેટે 2,65,000 રૂપિયા લેવાના થતા હતા. તેની ઉઘરાણી માટે મૃતક પાસે અવારનવાર ઉઘરાણી કરતા હતા અને મૃતકે ઉઘરાણી કરતા રકમ નહીં ચૂકવતા તેઓએ આજે સવારે શિવ શોભા કોમ્પ્લેક્સ, એડી જાની રોડ, સવારે 9:30 કલાકે મૃતક અશોકભાઈ ડોરિયાનું ત્યાં એમની ઓફિસે બંને છરી વડે હુમલો કરી મોત નિપજાવેલ છે. આ બનાવની તપાસ Limdi પીએસઆઈ એચ.જે. ભટ્ટ ચલાવે છે અને હાલ મૃતક Surendranagar ટીબી હોસ્પિટલમાં ત્યાં તેઓનું ત્યાં છે અને આ બપોર પછી તેઓની અંતિમ ક્રિયા થશે.
જી, આભાર અનિલ સમગ્ર જાણકારી બદલ.